સાતમ આઠમના મેળા બાદ સાફસફાઇની કામગીરી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
હા સાહેબ, જે રીતે વાત કરી, સાતમ આઠમનો મેળો સાહેબ પૂર્ણ થતા ત્યારે સાહેબ સાફ સફાઈ અને તકેદારી રાખવામાં આવી, તે સાહેબ શું લાગી?
અ, તો આપણા સાતમ આઠમનો મેળો બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે, ત્યારે હમીરસર આજુબાજુનો વિસ્તાર પણ છે, એટલે આપણી પહેલી પ્રાયોરિટી એ હતી કે કચરાનો જે જમા થાય છે એ રોજે રોજ નીકળી જાય અને ગંદકી ન થાય. એના માટે આપણે ટીમો બનાવેલી હતી પ્લેસ વાઇઝ, અને દિવસમાં સતત એ સફાઈ રહે મેળા દરમિયાન એનું આયોજન કર્યું હતું. બે દિવસના આ મેળામાં ટોટલ આપણે સત્તર ટ્રેક્ટર જેટલો કચરો ઉપાડ્યો છે અને આના સિવાય જેટલા પણ ડસ્ટબિન મૂક્યા હતા એ બધા પણ આપણે સતત એના ખાલી કરતા રહ્યા, એટલે એકંદરે સફાઈનું નગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવ્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.